નમસ્કાર, આજના આ વિડીયોમાં આપણે જમરૂખ ખાવાથી આપણને કયા કયા હેલ્થ બેનિફિટ મળે છે એના વિશે વાત કરીશું. જમરૂખ શિયાળાનું અમૃત ફળ છે. જમરૂખના ફાયદાઓ જાણ્યા પછી તમે આ જમરૂખને ખાવાથી રોકી નહીં શકો પોતાની જાતને, કારણ કે આને ખાવાથી એટલા બધા ફાયદાઓ આપણને મળે છે. એટલે આજના આ વિડીયોની અંદર જમરૂખ વિશેની પૂરી જાણકારી હું તમને આપીશ, એટલે વિડીયોના અંત સુધી મારી સાથે જોડાયેલા રહો. પણ વિડીયો આગળ જોતા પહેલાં તમારે એક નાનકડું કામ કરવાનું છે. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. વિડીયો જોયા પછી વિડીયો તમને સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. જમરૂખની અંદર વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ, ફોસ્ફરસ અને ફાઇબર ભરપૂર પ્રમાણમાં રહેલા છે. જમરૂખ ડાયાબિટીસના દર્દીઓ માટે બેસ્ટ ફ્રૂટ છે. જમરૂખ પર થયેલી એક સ્ટડી એવું બતાવે છે કે જમરૂખ ખાવાથી તમારું બ્લડ પ્રેશર ઓછું થઈ શકે છે. જો તમારા ઘરમાં કોઈને ડાયાબિટીસ છે, તમને ભવિષ્યમાં ડાયાબિટીસ થવાની સંભાવના છે, તમારું ડાયાબિટીસ ખૂબ જ વધી ગયું છે, તો આ બધા કેસમાં જમરૂખ તમારી હેલ્પ કરી શકે છે. જમરૂખને રેગ્યુલર ખાવાથી ભવિષ્યમાં તમને ડાયાબિટીસ થવાના ચાન્સીસ ખૂબ જ ઓછા થઈ જાય છે. જમરૂખના પત્તા અને જમરૂખની અંદર અમુક એવા એન્ટીઓક્સિડન્ટ છે, અમુક એવા તત્વો છે જે હૃદયની કાર્યક્ષમતાને વધારે છે, હૃદયને હંમેશા સ્વસ્થ રાખવામાં હેલ્પ કરે છે. જમરૂખ આપણા શરીરની અંદર એલડીએલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરવાનું કામ કરે છે અને એચડીએલ એટલે કે સારું કોલેસ્ટ્રોલ એને વધારવાનું કામ કરે છે. જમરૂખ આપણા શરીરની અંદર કોલેસ્ટ્રોલને નિયંત્રણ રાખવામાં ખૂબ જ મદદ કરે છે. જમરૂખની અંદર પોટેશિયમની માત્રા ખૂબ જ સારી છે, જે આપણા શરીરની અંદર બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે. જમરૂખ ખાવાથી આપણા શરીરની અંદર બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થાય છે. તો ઓવરઓલ આ બધી વસ્તુ આપણા હાર્ટને હેલ્ધી રાખવામાં ખૂબ જ મદદ કરે છે. ત્રીજો ફાયદો, એવી મહિલાઓ જેમને પીરિયડ સમય ખૂબ જ અસહ્ય દુખાવો થાય છે, તો આ સમયે જો તમે જમરૂખના પત્તાની ચા પીવો છો અથવા તો જમરૂખ ખાઓ છો તો આ દુખાવાને ઓછું કરવામાં હેલ્પ મળે છે. જમરૂખની અંદર વિટામિન સી પણ ખૂબ જ સારી માત્રામાં રહેલું છે, જે આપણી રોગ પ્રતિકારક શક્તિને વધારવામાં મદદ કરે છે, રોગો સામે લડવામાં હેલ્પ કરે છે. જમરૂખ ખાવાથી આપણી પાચન શક્તિ મજબૂત થાય છે, ગેસ, એસિડિટી અને અપચા જેવી સમસ્યા દૂર થાય છે. જો તમારું લીવર કમજોર છે, લીવર ફેટી લીવર છે, તો આવા કેસમાં જમરૂખ ખાવાથી લીવર સ્વસ્થ બને છે, લીવરની કાર્યક્ષમતા વધે છે, લીવરની આ જે બીમારી છે એને ઓછી કરવામાં હેલ્પ મળે છે. જો તમે તમારું વજન ઓછું કરવા માંગો છો તો જમરૂખ બેસ્ટ ફ્રૂટ છે વજન ઓછું કરવા માટે. જમરૂખની અંદર ફાઇબરની માત્રા ખૂબ જ સારી છે, જેને ખાવાથી તમારું પેટ ભરેલું રહે છે, તમે આડું અવળું ખાવાથી બચો છો અને ઓટોમેટિકલી તમારું વજન ઓછું કરવામાં તમને હેલ્પ મળે છે.
બીજું કે જમરૂખની અંદર એન્ટી કેન્સર ગુણ રહેલો છે, જેના લીધે ભવિષ્યમાં કેન્સર થવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જાય છે. કેન્સર સામે આપણને રક્ષણ મળે છે. જમરૂખ આપણા શરીરની અંદર બ્લડ પ્યુરિફાઈંગનું કામ કરે છે, જેને ખાવાથી આપણું લોહી શુદ્ધ થાય છે. જ્યારે લોહી શુદ્ધ બને છે ત્યારે સ્કિનને લગતી જેટલી પણ સમસ્યા છે, સ્કિન ઇન્ફેક્શન છે, એ દૂર થાય છે, સ્કિન હેલ્ધી બને છે. આ બધા ફાયદાઓ સિવાય જમરૂખ ખાવાનો સૌથી મોટો ફાયદો મળે છે ખાંસીની સમસ્યામાં. જો તમને જૂની ખાંસી છે, કેટલી પણ દવાઓ કરવા છતાં ખાંસી મટતી નથી, તો આ સમસ્યામાં જમરૂખ તમારી હેલ્પ કરે છે. પણ આ કેસમાં જમરૂખને ખાવાની જે રીત છે એ થોડી અલગ છે. આ માટે તમારે એક અધકચરું જમરૂખ લેવાનું છે, એટલે કે બહુ પાકું પણ ના હોય અને બહુ કાચું પણ ના હોય એવું જમરૂખ લેવાનું છે. એને વચ્ચેથી તમારે કાપી દેવાનું છે. બંને ભાગ ઉપર તમારે સિંધવ મીઠું છાંટી દેવું. હવે આ બંને ભાગને તમારે જોઈન્ટ કરીને ગેસ ઉપર શેકવાનું છે. ગેસ ઉપર ચારે બાજુ ધીમા તાપે તમારે આ જમરૂખને શેકવાનું છે. જ્યારે જમરૂખ સારી રીતે શેકાઈ જાય છે ત્યારે એની અંદરથી હલકી હલકી સુગંધ આવે છે. પછી તમારે ગેસ બંધ કરીને જમરૂખને ઉતારીને થોડું ઠંડુ થવા દેવાનું છે. આ જમરૂખને તમારે એકદમ ઠંડુ નથી થવા દેવાનું, એ થોડું થોડું ગરમ હોય ત્યારે આ જમરૂખને તમારે ધીરે ધીરે ખાઈ લેવાનું છે. જો તમે આ પ્રકારે શેકેલું જમરૂખ ખાઓ છો તો તમારી ખાંસીની સમસ્યા દૂર થાય છે. ગમે તેટલી જિદ્દી ખાંસી કેમ ના હોય, જૂની ખાંસી કેમ ના હોય, આ રીતે જમરૂખનો પ્રયોગ કરવાથી તમને ખાંસી દૂર કરવામાં ખૂબ જ હેલ્પ મળે છે. જ્યારે પણ તમે જમરૂખ ખાઓ ત્યારે જમવાના અડધાથી 1 કલાક પહેલાં તમારે જમરૂખને ખાઈ લેવું. જો તમે આ રીતે જમરૂખ ખાઓ છો તો એના ખાવાના ફાયદા તમને મળે છે. જમ્યાના તુરંત બાદ તમારે જમરૂખ ન ખાવું જોઈએ. તો મિત્રો, આશા રાખું છું કે જમરૂખ વિશેની આ જાણકારી તમને ગમી હશે અને એનાથી તમે કંઈક નવું જાણ્યું હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.